હેલો ગાઈસ, ગુડ આફ્ટરનૂન. મારા બાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત સ્વાગત છે. હાય ઓકે, તમે બધા મજામાં હશો. શું કે અમારી યુટ્યુબ ફેમિલી કેમ છે? હાય ઓકે, તમે બધા મજામાં હશો. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. એ હવે ના થાય ખબર પડે, કહી દઉં તો મજા નહીં આવે, તો ના થાય તો કન્ટિન્યુ. હેલો ગાઈસ, આપણે બગી જશે બગી હે ને આ તો આપણે બ્લોગ બનાવે એટલે આ તો મળે આમ.
અને પછી મને મારા પપ્પા મારે.
હું પાછો
અને પછી મને મારા પપ્પા મારે.
लोग रहते हैं यार।
મજા આવી ગઈ.
વાળી કરે.
તો કન્ટિન્યુ હજી કન્ટિન્યુ. ગાઈસ, દિવાળીનું ટ્રાફિક જોવો, ટ્રાફિક આમ જોવો.
આમાં બેલન બેલન બધી રીતે હારે આવે.
તમારા ભાઈ દોઢ કે હમણાં ચશ્મા મને લીધા.
ઘર ભેગું થાને ભાઈ.
પગા હોવા હે ને.
આ બ્લોકમાં આ કહેવાય.
હા હા, આમ જો સલું છે, આમ જો તું જો ટ્રાફિક, જો ટ્રાફિક.
આ બ્લોક. બાઈકની પિક્ચર નથી.
દિવાળી ધમાકા ઓફર જો આમ જો, આમ જો જો આમ. ये देखो भाई साहब, ये देखो, ये देखो भाई साहब, क्या भीड़ है, देखो. બાવળિયા ટ્રાફિકમાં હું આપણા ફ્રેન્ડ ભૈયા વીડિયો ઉતારવામાં હતા એમાં. ગાઈસ, કન્ટિન્યુ. આમ દેખો ભાઈ સાहब, क्या मौसम, દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હૈ.
એકાદી રાધા મળી જાય.
નથી જોતી રાતા.
हम लड़के हैं ना, हमारे साथ ऐसे ही।
એક છે એટલે આટલા દવા.
પોલીસ વાળા કંટા.
હેલો ગાઈસ, આપણે પૂગી ગયા છે કુબર બાગે. તો લઈ તમને બતાવું કુબર બાગ. તો નેસ લેવા તો અંદર પ્રવેશ કરીએ છીએ હવે. તો કન્ટિન્યુ. हाँ देखो भाई साहब, क्या यू आ रहा है, ऐसा मौसम है यार. તો હવે આપણે અહીંથી નીકળીએ. તો હવે જઈએ આપણે બાય. તો કન્ટિન્યુ એક વાર જોઈએ. તો કન્ટિન્યુ આપણે હવે નીકળીએ. ટીચર વાળા પેલો ટીચર વાળા નથી પહેરવાના. તો કન્ટિન્યુ હવે આપણે જઈએ. કન્ટિન્યુ. આપણે આવ્યા હતા જેકભાઈની દુકાને. તો દરવાજો કેમ ખુલે ભાઈને નથી ખબર.
ઘર ભેગું થાને ભાઈ.
આમ જો, અમારો વારો આવે તો સારું. જેકભાઈની દુકાને અહીં જરા અનલિમિટેડ નો છે.
આવો મોટભાઈ.
આપણે આવ્યા હતા જેકભાઈ દુકાને. આમ જો અહીંયા લકી ભાઈ, આમ જો આપણા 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 ફ્રેન્ડ હો, મોટા ફ્રેન્ડ. આમ જો ટોપી જ મારેલી છે આપણે લકી ભાઈ. તમારા બે શબ્દ કાંઈક કાંઈક તમારું આમ બે શબ્દ. તો હવે કન્ટિન્યુ. હેલો ગાઈસ, આપણે પૂગી ગયા છીએ ઘરે. તો મળી જાય એક નવા એક વ્લોગમાં. અને ચેનલમાં જો નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી જાય એક નવા એક વ્લોગમાં. તો હવે બધાને મારા તરફથી હેપી દિવાળી. તો મળી જાય એક નવા વ્લોગમાં. સૌથી બાય અને ગુડ નાઇટ.